હેલો મિત્રો, નમસ્કાર, જય હિન્દ, વંદે માતરમ. જોબ ગવર્મેન્ટ ઇન્ફોર્મેશન ચેનલમાં સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરતા તમામ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. મિત્રો, તાજેતરમાં ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા ઘણી બધી મહત્વની અપડેટ જારી કરવામાં આવી છે. વિવિધ સંવર્ગોની સ્પર્ધાત્મક કસોટીની તારીખ અને અગત્યની સૂચના સં- સંબંધિત મહત્વપૂર્ણ સૂચનાઓ પ્રસિદ્ધ કરવામાં આવેલી છે. તો મિત્રો, મહત્વપૂર્ણ સૂચનાઓ જોઈએ. પ્રથમ મિત્રો જોઈએ તો જાહેરાત ક્રમાંક ત્રણસો પચાસ બે હજાર પચીસ છવ્વીસ મ્યુનિસિપલ ઇજનેર વર્ગ ત્રણ. ત્યારબાદ જાહેરાત ક્રમાંક ત્રણસો અઠ્ઠાવન બે હજાર પચીસ છવ્વીસ ઓપરેશન થિયેટર આસિસ્ટન્ટ વર્ગ ત્રણ. જાહેરાત ક્રમાંક ત્રણસો ત્રીસ બે હજાર પચીસ છવ્વીસ સર્વેયર વર્ગ ત્રણ. જાહેરાત ક્રમાંક ત્રણસો એકાવન બે હજાર પચીસ છવ્વીસ એક્સરે ટેકનિશિયન વર્ગ ત્રણ. જાહેરાત ક્રમાંક ત્રણસો સુડતાલીસ બે હજાર પચીસ છવ્વીસ ફાયરમેન કમ ડ્રાઈવર વર્ગ ત્રણ. જાહેરાત ક્રમાંક ત્રણસો અડતાલીસ બે હજાર પચીસ છવ્વીસ અધિક મદદનીશ ઇજનેર યાંત્રિક વર્ગ ત્રણ. જાહેરાત ક્રમાંક ત્રણસો પિસ્તાલીસ બે હજાર પચીસ છવ્વીસ બાગાયત નિરીક્ષક વર્ગ ત્રણ. જાહેરાત ક્રમાંક ત્રણસો ચુમ્માલીસ બે હજાર પચીસ છવ્વીસ ઓપ્થેલ્મિક આસિસ્ટન્ટ વર્ગ ત્રણ. ત્યારબાદ મિત્રો, જાહેરાત ક્રમાંક ત્રણસો ત્રણસો તેતાલીસ બે હજાર પચીસ છવ્વીસ સ્થાપત્ય મદદનીશ વર્ગ ત્રણ. ત્યારબાદ જાહેરાત ક્રમાંક ત્રણસો ચાલીસ બે હજાર પચીસ છવ્વીસ લેબોરેટરી આસિસ્ટન્ટ ફોરેન્સિક સાયકોલોજી જૂથ વર્ગ ત્રણ. ત્યારબાદ જાહેરાત ક્રમાંક ત્રણસો છવ્વીસ બે હજાર પચીસ છવ્વીસ સિનિયર સબ ઓડિટર વર્ગ ત્રણ. તો મિત્રો, તાજેતરમાં ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા દસથી અગિયાર જેટલી વિવિધ સંવર્ગોની સ્પર્ધાત્મક પરીક્ષાની તારીખ પ્રસિદ્ધ કરવામાં આવી છે અને અગત્યની સૂચના પણ જારી કરવામાં આવી છે. તો મિત્રો, અહીં મિત્રો પીડીએફ આપેલી છે, તેમના પર ક્લિક કરીને તમામ માહિતી જોઈ શકાશે. ત્યારબાદ મિત્રો, આગળ જોઈએ તો વિવિધ સંવર્ગોની સ્પર્ધાત્મક પરીક્ષાના કોલ લેટર ડાઉનલોડ કરવા તેમજ દિવ્યાંગ ઉમેદવારો માટે લહ્યો વળતર સમય મેળવવા બાબતે અગત્યની જાહેરાત પ્રસિદ્ધ કરવામાં આવેલી છે. તો મિત્રો, જાહેરાત ક્રમાંક બસો નવ્વાણું બે હજાર પચીસ છવ્વીસ લેબોરેટરી ટેકનિશિયન વર્ગ ત્રણ. જાહેરાત ક્રમાંક બસો બ્યાસી બે હજાર ચોવીસ પચીસ એક્સરે આસિસ્ટન્ટ વર્ગ ત્રણ. જાહેરાત ક્રમાંક ત્રણસો ઓગણીસ બે હજાર પચીસ છવ્વીસ ટેકનિકલ આસિસ્ટન્ટ વર્ગ ત્રણ. જાહેરાત ક્રમાંક ત્રણસો એકતાલીસ બે હજાર પચીસ છવ્વીસ સર્વેયર વર્ગ ત્રણ. જાહેરાત ક્રમાંક ત્રણસો ચૌદ બે હજાર પચીસ છવ્વીસ આસિસ્ટન્ટ લેબોરેટરી વર્ગ ત્રણ. ત્યારબાદ જાહેરાત ક્રમાંક બસો સત્તાણું બે હજાર પચીસ છવ્વીસ ઓપરેશન થિયેટર આસિસ્ટન્ટ વર્ગ ત્રણ. જાહેરાત ક્રમાંક બસો એકાણું બે હજાર ચોવીસ પચીસ physiotherapy tutor cum physiotherapy physiotherapist વર્ગ ત્રણ. ત્યારબાદ જાહેરાત ક્રમાંક બસો એકાસી બે હજાર ચોવીસ પચીસ લેબોરેટરી આસિસ્ટન્ટ વર્ગ ત્રણ. ત્યારબાદ મિત્રો, જાહેરાત ક્રમાંક ત્રણસો બાર બે હજાર પચીસ છવ્વીસ સબ ફાયર ઓફિસર વર્ગ ત્રણ.
ત્યારબાદ જાહેરાત ક્રમાંક ત્રણસો નવ બે હજાર પચીસ વીસ આર્કાઇવ આસિસ્ટન્ટ વર્ગ ત્રણ, જાહેરાત ક્રમાંક બસો ચોર્યાસી બે હજાર ચોવીસ પચીસ સેનેટરી ઇન્સ્પેક્ટર વર્ગ ત્રણ, જાહેરાત ક્રમાંક ત્રણસો ચોવીસ બે હજાર પચીસ છવ્વીસ ગ્રંથપાલ વર્ગ ત્રણ. તો આ તમામ વર્ગની મિત્રો સ્પર્ધાત્મક પરીક્ષા માટે કોલ લેટર ડાઉનલોડ કરવા સંબંધિત તેમજ દિવ્યાંગ ઉમેદવારો માટે લહિયો વળતરનો સમય મેળવવા બાબતે અગત્યની જાહેરાત સૂચનાઓ પ્રસિદ્ધ કરવામાં આવેલી છે. તો જે ઉમેદવારોએ ભાગ લીધો હોય તે અચૂક માહિતી જોઈ લેવી જરૂરી છે. ત્યારબાદ મિત્રો, જાહેરાત ક્રમાંક બસો ઓગણચાલીસ બે હજાર ચોવીસ પચીસ લેબોરેટરી ટેકનિશિયન બાયોલોજી જૂથ વર્ગ ત્રણના વર્ગની સ્પર્ધાત્મક પરીક્ષામાં ઉમેદવારોએ મેળવેલ ગુણના આધારે મેરિટના આધારે પસંદગી પ્રતીક્ષા યાદીમાં સમાવવા પાત્ર સંભવિત ઉમેદવારોના પ્રમાણપત્રોની ચકાસણીની યાદી અને સૂચના પ્રસિદ્ધ કરવામાં આવેલી છે. ત્યારબાદ જાહેરાત ક્રમાંક બસો ઓગણચાલીસ બે હજાર ચોવીસ પચીસ લેબોરેટરી ટેકનિશિયન, જેમાં હાજર રહેલા તમામ ઉમેદવારોએ મેળવેલા ગુણ જાહેર કરવા અંગે અગત્યની જાહેરાત પ્રસિદ્ધ કરવામાં આવેલી છે. ત્યારબાદ દિવ્યાંગ ઉમેદવારો માટે ખાસ ભરતી ઝુંબેશ અંતર્ગત જાહેરાત ક્રમાંક બસો એકોતેર બે હજાર ચોવીસ પચીસની સુધારા પાંચ પ્રસિદ્ધ કરવા બાબત અગત્યની સૂચના પ્રસિદ્ધ કરવામાં આવેલી છે. ત્યારબાદ મિત્રો, જાહેરાત ક્રમાંક બસો તેતાલીસ બે હજાર ચોવીસ પચીસ લેબોરેટરી આસિસ્ટન્ટ બાયોલોજી જૂથ વર્ગ ત્રણ વર્ગની ફાઇનલ આન્સર કી પ્રસિદ્ધ કરવા અંગે અગત્યની સૂચના પ્રસિદ્ધ કરવામાં આવેલી છે. ત્યારબાદ મિત્રો, આગળ જોઈએ તો સત્તર દસ બે હજાર પચીસના રોજ ઘણી બધી અપડેટ આવેલી છે, જેમાં મિત્રો ખાતાકીય પરીક્ષાના પેપરની ફાઇનલ આન્સર કી પ્રસિદ્ધ કરવા બાબત અગત્યની સૂચનાઓ પ્રસિદ્ધ કરવામાં આવેલી છે. તો અહીં મિત્રો, ઘણી બધી ખાતાકીય પરીક્ષાઓની સંવર્ગની વિવિધ સંવર્ગની પરીક્ષા દસ સાત બે હજાર પચીસના રોજ યોજાયેલ હતી અને તેમની ફાઇનલ આન્સર કી પ્રસિદ્ધ કરવામાં આવેલી છે. તો અહીં મિત્રો, દસ સાત બે હજાર પચીસના રોજ ઘણી બધી વિવિધ સંવર્ગની ખાતાકીય પરીક્ષા યોજવામાં આવી હતી, જેમની ફાઇનલ આન્સર કી પ્રસિદ્ધ કરવામાં આવેલી છે. તો જે ઉમેદવારોએ ખાતાકીય પરીક્ષામાં ભાગ લીધો હોય તેમણે ખાસ જોઈ લેવું મિત્રો, ઘણી બધી પરીક્ષા લેવાય છે ખાતાકીય વિભાગમાં. તો અહીં મિત્રો, દસ સાત બે હજાર પચીસના રોજ ખાતાકીય પરીક્ષાઓનું આયોજન થયેલું હતું. ઘણી બધી વિવિધ સંવર્ગોની સ્પર્ધાત્મક પરીક્ષાનું આયોજન થયેલું છે દસ સાત બે હજાર પચીસના રોજ, જેમની ફાઇનલ આન્સર કી પ્રસિદ્ધ કરવામાં આવેલી છે. તો તે અંગે અગત્યની સૂચનાઓ પણ પ્રસિદ્ધ કરવામાં આવેલી છે, તો એક વખત જોઈ લેવી જરૂરી છે. ત્યારબાદ મિત્રો, આઠ સાત બે હજાર પચીસના રોજ ખાતાકીય પરીક્ષાના પેપર બે ફાઇનલ આન્સર કી પ્રસિદ્ધ કરવામાં આવેલી છે, જે જેમની પેપર બેની પરીક્ષા આઠ સાત બે હજાર પચીસના રોજ યોજાઈ હતી. ત્યારબાદ પેપર એકની પરીક્ષા સાત સાત બે હજાર પચીસના રોજ યોજાયેલ હતી અને પેપર ત્રણની પરીક્ષા છે જે નવ સાત બે હજાર પચીસના રોજ યોજાયેલ હતી, જેમની ફાઇનલ આન્સર કી પ્રસિદ્ધ કરવામાં આવેલી છે. તો અઢાર અને સત્તર તારીખ દરમિયાન ઘણી બધી અપડેટ આવેલી છે ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ તરફથી, તો તમામ ઉમેદવારોએ ખાસ જોઈ લેવું જરૂરી છે. Thank you મિત્રો, જય હિન્દ, વંદે માતરમ.